છેલ્લા સત્યાવીસ વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતાં જ આ પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરીને સંઘમાં ચાલીને જઈ રહેલ પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી છે. ત્યારે આ સેવાઓ અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. ઉપલેટાના સેવકો દ્વારા ધોળકાથી લઈને દ્વારિકા સુધી પદયાત્રા કરનાર ભક્તો, શ્રદ્ધાળુઓ માટે સેવકો અને આગેવાનો દ્વારા ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ માટે સેવા પૂરી પાડી છે. જેમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકાથી લઈને દ્વારિકા સુધીની હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રામાં બહોળી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ ધોળકાથી લઈને દ્વારિકા સુધીની પદયાત્રા કરે છે અને આ પદયાત્રાની અંદર શ્રદ્ધાળુઓનો સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે છે. જેમાં આ વર્ષે સત્યાવીસમું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે આ પદયાત્રીઓના સંઘની વિશેષ સેવા અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. અમદાવાદથી ધોળકાથી શરૂ થયેલી આ પદયાત્રા રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવી પહોંચતા ડુમિયાણી ગામ ખાતેના પટેલ સમાજ ખાતે બપોરના ઉતારાની વ્યવસ્થા રાખવામાં આવી હતી, જ્યાં સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે ભોજનની વ્યવસ્થા કરાઈ હતી અને ત્યારબાદ રસ્તામાં જે રામજી કી ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે ઉનાળાને ધ્યાને લઈને વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરાઈ હતી, જે સેવા છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવી રહી છે. આ પદયાત્રીના સંઘ માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જો કે ઉપલેટાના નેશનલ હાઈવે પર આવેલા ઈસરા પાટિયા પાસે પટેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે તેઓના ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી ઉતારો અને રાત્રિ રોકાણ અહીંયા જ કરે છે. ઉપલેટા ખાતે રાત્રિના સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે રાત્રિ ભોજન, રાત્રિ રોકાણની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આ પદયાત્રીઓ માટે ઉપલેટાના સેવાભાવી યુવકો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વિનામૂલ્યે પદયાત્રીઓ માટે દૂધની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને અહીંયા ઉપલેટાના એક માનવ સેવક દ્વારા પચીસ હજારનો આર્થિક સહયોગ પણ આપવામાં આવ્યો હતો. ત્યારે આ સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારિકાધીશના દર્શન કરવા જાય છે અને હોળીના ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ત્યારે આ જ રીતે આ વર્ષે પણ સંઘ દ્વારિકા પ્રસ્થાન કરી રહ્યો છે.
અમે ધોળકાથી દ્વારકાનો જે પગપાળા સંઘ છે એમાં આવીએ છીએ. મારું વર્ષ ત્રણ, આ ત્રીજું વર્ષ છે. અમને ખૂબ સારો અનુભવ રહ્યો છે અને ધોળકાથી દ્વારકા સુધીનું આ સત્યાવીસમું વર્ષ છે. રસ્તામાં અમને ખૂબ ખૂબ સારી સુવિધાઓ મળે છે. સવારે ત્રણ વાર, બપોરે ત્રણ વાર, જેટલી વખત ચાલીએ એટલી વખતે જ્યાં જ્યાં કેમ્પ લગાવ્યો છે એની સિવાય બી રસ્તામાં અમને સારા સારા ચાની સ્ટોલ, કેટલીય હોટલ ઉપર બધી સુવિધાઓ, ચા પાણી નાસ્તાની સગવડ અમને સારી રીતે મળી શકે છે.
આ આજથી આ સત્યાવીસમું વર્ષ છે સંઘનું મારું અને મારે એકસો ને પાંચમી વખત આ દ્વારકાનો ફેરો છે. એમાં મારે સોમનાથના નવ અને ડાયરેક્ટ દ્વારકાના એમ કરીને મારે ટોટલ ચોરાણું છન્નું વખત દ્વારકા. ને હું આજથી ઓગણીસો બ્યાસીથી દ્વારકા પગપાળા યાત્રા ચાલુ છું અને આ સંઘ મારો બાવીસ બે નીકળ્યો છે અને આઠ ત્રણે પોકશે, નવ તારીખની ધજા છે દ્વારકાની અંદર. અને સમાજ અને સમસ્ત અમારી સમાજ અને સહ સહકારથી આ સંઘ ચાલે છે અને બધા ભાઈઓ, કુટુંબ, સગાવાલા, સંબંધીઓથી બધા મારા દ્વારકાના પગપાળા યાત્રામાં જે પણ આવે છે એ બધાને મારે ખૂબ ખૂબ અભિનંદન છે. અને આ સંઘ કેટલાય વર્ષોથી સુધી ચાલે એવી અમારી પ્રાર્થના છે અને સૌનો સાથ સહકાર આવે એવા અમારા ખૂબ ખૂબ અભિનંદન દ્વારકાધીશ.
ધોળકાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી અમે બધા ભેગા મળી આનું આયોજન કરીએ છીએ. અમારી સાથે જમવાની વ્યવસ્થા, પાણી, મિનરલ વોટરની વ્યવસ્થા તથા રસ્તામાં મળતી ચા, પાણી, નાસ્તાની સેવાનો લાભ લઈએ છીએ. બપોરનું આજનું રોકાણ અમારું ડુમિયાણી પટેલ સમાજમાં હતું, ત્યાં રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ ત્યારબાદ ઉપલેટાથી આગળ ઈસરા પાટિયા પટેલ ઇન્ડસ્ટ્રીઝમાં અમારું રાત્રિ રોકાણ છે, ત્યાં પણ રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારું આગામી રોકાણ ચૌટા આયર સમાજની વાડીમાં છે. આ સેવામાં લગભગ સત્યાવીસ વર્ષથી તમામ પદયાત્રીઓ, રબારી સમાજ, આ બધાનો ફાળો હોવાથી આ કાર્ય સંપન્ન થયું છે.
આજ રોજ બે માર્ચ અને રવિવારના દિવસે ધોળકાથી દ્વારકા પગ સંઘ જાતો હતો. કરમસિંહ રબારીભાઈ નવ તારીખે દ્વારકા ધજારોહણ હતું, ત્યારે આજે ઉપલેટાના આંગણે અમે અમારા મિત્રો દ્વારા, જયરામજી ગ્રુપ દ્વારા શરબત અને તેમને ઉતારાનો અમને લાભ મળ્યો છે. આવા નવો લાભ દ્વારકાધીશ અમને કાયમ આપે અને આ દર વર્ષે અમે આવું આયોજન કરીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.